પોપટજી, પાણી લેતા જો તાન.
આ લાવું.
હા,
કીધું કીધું.
પાણી પી દો. ચા ઉપર પાણી તો ના પીવાય, પણ
તો વળી પોણી તમે મંગાવ્યું અને તમે પોણી નહીં પીવું?
તમારે નહીં પીવું ચાલશે, વાંધો ને.
પીવા દો બાપડા.
અલે ના પીવાય, રોગ થાય.
બધે પીવું પડે. કોઈ રોગ ના થાય તો.
ચા ઉપર પાણી ના પીવાય.
તો તમે કેમ પીવો?
ચોકમ પીધું હો.
ના પીધું?
અને તમે સોમભાઈ પેલું કોક કહેતા હતા ને,
હો
હા,
હા,
ઓવે, એ તો તમારે હારું કહેવાય, હું પીન નહીં આવ્યો તારે. પેલું આવ્યું તું, ભૂત આવ્યું તું એટલે નહીં પીધો.
એ તો તાન ભગવાનના હારું કહેવાય તાન.
એ તો આજ નહીં પીધો, કાલ તો કમ્પ્લીટ આવશે પીન.
એક દાડો બંધ કરી બીજા દાડો પીવાનું ચાલુ.
હવ તમારે પીવા સિવાય
હા, હવે એ વાતો મેલો, પીવાની વાતો મેલ દો, બીજી વાતો કરો.
બેહો પોપટજી, હમણાં આવો બેહવા દો.
પીવાની વાતો નહીં, આ તમે રાક્ષસ રાક્ષસ કરો કઈ ના. આ કી હું રાક્ષસ થી બીવાઈ ગયો, પેલા કી બીવાઈ ગયો.
જો
તમે પોતે આમ રાક્ષસ જેવા હો તોય બીવાઈ ગયો તમે.
બધા બીવા વાપરો, બધા બીવાઈ જાય, તમે એકલા બાકી હો ખાલી.
હું તમને વાત કરું, બધો રાક્ષસ નો પરચો અડી ગયો હ, તમે એકલા બાકી હો.
સાચી વાત. હા હા, આ જાલી ખાલી હાચવી રહેજો.
અમે તો હાચવીને જ રહીએ છીએ, તમે તો ચેતન રહીએ, ચેતન સુખી જ હોય.
આવે ને તો ઘરમાં હંતાઈ
અમે ઘેર રહેતા જ નહીં, પછી
એટલે
રહેવાનું.
ચેતન તો હું હો
વડીલ તમે જ્યાં ને એ દાળ આ ભાઈએ શું કહેવાય સમાધાન કરાવ્યું તું.
ઓવે.
ઓ
તો કોણ કરાય તું?
એ તો હું
આગેવાન બની ગયા બધા.
નતું કીધું તમન પેલા
પોપટજીને કઈ ગયો તો
પેલા ફેલાજીને કાળું બેવાન.
લડ્યા તા ને, પેલા જીન કાળુજી બે લડ્યા તા.
હા,
અલે તમે મેલો ને યાર,
ઈવન યાદ નહીં હોય. હું એ તો
તઈ રાત યાદ તો.
એ તો હું પીધો છે એટલે.
પોપટજીને કઈ ગયો તો કે આટલામાં તમે વર રાખજો.
ઓ પી ના હતા એટલે. પણ આને યાર કેવું સમાધાન કરાવ્યું ખબર?
પોપટ
ઓ ગોમ વચ્ચે.
હા પેલી હતી બહુ સમાધાન થાય.
એ એવું ના કરાય પોપટજી, તમારે થાપ ના.
એક સમય હું જ કહું ખમી ના વાય.
ગોમ વચ્ચે બાપડા માણસની આબરૂ હું રહીએ છીએ.
પણ યાર બહુ બોલતા હતા એટલે તો.
હવે ચિયોક માથા ભારે હોય તો ઘેર આવીને ના મારી જાય હોય ને અત્યારે.
પણ બહુ બોલી,
એ તો આ સોમભાઈ જેવા નતા કે એ શું કેવું સોમભાઈ ન કયા
તો મારો બાપી. શું આ?
કશું કેવું નહીં. હવે
પણ હું એમ કહેતો હતો કે એથી આપણે ગોમ વચ્ચે એને મારીએ એ બાપડાને આબરૂ કેટલી રહી.
આપડે આર્યા વડીલ રે ને બરાબર એ આગેવાન
સાચી વાત. ઓવો ઓવો.
ના દેવાય, આપણે થાપ ના દેવાય, સમજાવવા પડી હોય.
બેનાય હરખું કહેવાય.
સાચી વાત.
ના ના. અને હું પોપટજીને કઈ ગયો હતો તો એ રાત કહું, પોપટજી તમે હોર રાખજો આટલા, કોઈ એવું થવા ના દેતા.
એ તો યાર પેલા તમારા હંગાત નતા રહેતા રે, લ્યો તમે તો ના રાખે.
હા, એટલે એવું નતું, એ પણ ભેગા નતા થયા, ભેગા નતા થઈ રહ્યા.
તમારે પેલા તો આર્યા શીખવા માંડ્યા. શું કેવું
અને એ તો થોડા માથા ભારે તો એ હજી તો
વડીલ, એ બધું મેલો.
રાક્ષસ રહ્યો ને એ રહ્યો સ, અને આ અમે બેઠા પાંચ જણા અમે ભાળેલો સ.
જોયેલો હે.
બરાબર, જોયેલો નહીં, અમે દોડેલા છીએ.
એટલે હું કહેતો રાક્ષસ નું ખબર કે રાક્ષસ તમે જોયો એ વાત હું માનું એમ તો બરોબર એ તમે જોયો, પણ એ રાક્ષસ તો બેસો બેસો કે કોઈ છોકરા બોકરા નડ્યો એવું તો નહીં ને?
એવું આજ સુધી નુકસાન નહીં કર્યું.
ના, એવું તો
આજુબાજુ ગામમાં કોઈ એવું?
ના.
ના, નહીં કોઈ.
એ રાક્ષસ રહ્યો ને અમન પાંચ જણાને જ બીવરાવે એવું લાગે.
અને
ઓવે.
આજુબાજુ ગામમાં એ રાત નહીં આવી એવી?
ના.
ના.
ઓય, કણે જ આવે
કદી અમાર ભેંસના રાક્ષસ એવું આમ ખરોચ નહીં અડાડે.
અમાર ભેંસ નહીં હો ભાઈ.
એટલે આપણી બધોની વાત ખાલી અમાર ઉપર એવું શીખર એને હું થયું છે, અમને જ બીવરાવે ને અમને દોડાવે.
તમે કોઈને હેરાન તો નતું કર્યું ને?
ના.
ના, હેરાન તો આપણે
માણસ બીવરાતો હોય તો હું નક્કી.
હેરાન તો અમે કર્યું નહીં.
એટલે હેરાન તો કોઈને અમે હું લેવા કરીએ, અમારે હું લેવા હેરાન કોઈ કરવા પડી.
ઘરથી બહાર નીકળતા જ નહીં.
ચો દોરાય રાખ્યો.
તો પછી તમારા પાંચ જણોને બીવરાવે એટલે આ હવે રાક્ષસ હોય તો આજુબાજુ ગામમાં રાર આવી ગઈ હોત.
એ તો વિચારવા જેવી વાત.
મને ભાઈ ઉપર શક થાય પણ એ એવું ના કરીએ.
કુકુમ.
ખાસ મિત્ર આપણો યાર.
પણ તમે એમ કહેતા હતા આ રાક્ષસ નું તો એનો માણસ તમને લાગતો હતો.
એટલે મોઢું રહ્યું ને એનું પીળું હ, પાઘડી જેવું આમ બારી અને આમ દોત ને બોત યાર બહુ મોટું બધું યાર, શું ખરેખર બીક લાગે એવું વળી.
આખું અલગ અલગ અલગ.
આમ જોણે કે રાક્ષસ જ છે યાર, રાક્ષસ જ ન હું શું કેવું?
ખરે આખું રાક્ષસ.
તાન.
બે ફોન થઈ ગયો તમે તો.
આ આગળ માનતા નહીં.
આગેવાનના પરચો અડ્યો.
પડતો છે એટલે ખબર પડશે.
લાકડી ઘોડે આમ.
ના ના, મોનો તો મોનું છે કે લાખે નતો મોન તો મોની ગયો એટલે એવું આ ઘટનાઓ થઈ. આ આપણા મને એવું લાગે કે આપણા
હું હશે?
આપણા અંગાત જ ચમ આવું થાય?
આપણા પરા ઉપર કોકને પેલું એ તો નહીં કર્યું ને?
શું?
હા.
હું કાંઈ
તો એમ કહું કે કોઈને કાવેતરું કે એવું નહીં કર્યું કોઈ. અત્યારે એવું હોય તો ના, પણ તોય આ તો
એ હે.
ઉભરી આવી લે.
કશું આવ્યું નહીં, નાટક ચાલુ હી.
એ લે
તમને ચો બોલાય અમે?
અલ્યા ગોબરીનો પારખો ના લેતા ભાઈ.
કોઈ બોલ્યું નહીં કે પાછો લેતો ભાઈ.
નવરો પારખો જ છી, કોઈ પારખો તમારો લેતો નહીં.
પતી ગયું?
હવે શાંતિથી બેસજો. આ નાટક વાળો પૂછતો નહીં.
એટલે નાટક નહીં કરતા.
ના ના, નાટક નતો.
અલે નાટક નહીં કરતા, ભૂલું જેવું તમને ખબર નહીં
પેલી લાકડી રહી ને એ મૂજ ગાઢી હતી મૂજ. આ રાક્ષસ ગાઢો હોય તો લે હળો હોય પાંચ ધાળો હાલ જ.
ના ના,
કાલ દાડો જે રાક્ષસ જોવા નહીં મળે.
ના ના, એ રાત હું ભૂલ્યો નહીં. ઓયરે ધૂણવા માંડ્યા તા, હું ભૂલ્યો નહીં એ રહ્યું.
ધૂણાયા તા કે નતા ધૂણાયા?
ઊંધા થઈને પડતા થયા તા, કોક થઈ ગયું
અરે હાલે તાકાત હે ને. હાલે ધૂણાવું.
ના ના, નહીં ધૂણાવા. એ રાત તો હું ભૂલ્યો જ નહીં હજુ સુધી. ઈ કને હું કહેતો કે અમારે તો આવું આવું થયું.
અરે રવા દે ને, નહીં ધૂણા. અરે બકરા જેવું ધૂણે તા, સાચું કહું.
તાન.
વડીલ, અલે આ રાક્ષસ ને હાલે હું આમ ખાલી બે ચપટી વગાડું ને તોય ગાઢવાની હિંમત રાખું.
હા.
આ ગોબરી ગોબરી રાખે લે આટલી હિંમત.
ગાડો.
હવે તો મને ખબર હે પેલી લાકડીની તમને ખબર હે, ભોલુજીએ મને વાત કરી હતી. આ તમે કોક ગોબરીમાં ધૂનવા આયા હતા ને કોક પેલું લાકડીઓ વાજી હતી કોક.
એ પજે પડતા પજે.
હા.
ઓવે.
એ પજે પડતા.
અલે એ
આ શેપટે મારી જાય રે.
અને એ રાત મને યાદ હે, તમે આઈને ત્યાં ઘરમાં બેસી હતા.
વાત ખોટી, અલે વાત ખોટી હે યાર.
સાચી વાત, સાચી વાત.
સાચી વાત, હવે તમે ખોટું ના મને આયરા કહેતા હતા પોપટજી.
વાત તો સાચી હે.
પોપટજી તમે કીધું?
ઓહો ઓહો,
અલે યાર આવું તમે એ દાડો કીધું તું પેલા જ્ઞાનભાઈ હતા ને,
મુએ કીધું, મુએ કીધું, મુએ કીધું, મુએ કીધું.
ભૂલી ગયો પણ
કહી દઉં હું એ પછી રહ્યું તમારું એ
અને તમે અને પેલી વાત તો સાંભળો કે તમે આઈને સીધા ઘરમાં પેસી ગયા, તમને યાદ? આઈને સીધા પેલા ઈકન ચોક પેલી ઠેલી નેચાન થઈ ગયા તા રહ્યા. એટલે મજાક કરું, મજાક કરો હું ખાલી. આ તો તમે થોડા બીવાઈ ગયેલા હતા ને એટલે હસતો હતો, રીશે ના બળજો.
જ્ઞાનભાઈ આ શું કહેવાય વડીલ બીવાતા નહીં એટલે અમે હો.
આતે રાતે કી જેલ ભાઈ.
એટલે પણ બીવાતા નહીં એ તો મને ખબર હે, પણ એ
અલે તો ભૂલ થઈ જાય યાર.
એટલે રાક્ષસ જોયો ને.
રાત તો બીવાઈ ગયા તા.
અલે
અને ઓન મોઢું પેલા એના જેવું કરી આર્યા.
કુકરા જેવું.
જય માં.
મારા નહીં બેહવું
ના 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 ના,
ના ના,
બેહો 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 બેહો.
હા હતો તો ખાલી હતો તો ઘણી વાર હર્યા તમારી મજાક ઉડાય. તમે પેલા રીશે ઉગા બળી જો, આપણે પેલી પેલી હર્યા હતા રીશે ઉગા બળી જો.
તાણ.
વડીલ, હવે મેલું બધો. આ હું કહું મોડી રાત થઈ જઈએ, ઊંઘ આવે યાર, કરે ઊંઘવા જવું પડે.
એવું મને તો હવે યાદ જ આવ્યું.
સાચી વાત હો.
જવા બે કહ્યું આમ.
ઊંઘવું છે જબરજસ્ત, ઊંઘ જબર આવી છે. શું કેવું?
હા, સાચી વાત.
અને હું કહેતો હતો સોમભાઈ કે આપણે તમે હવે પીતા ના કહું.
હા હા, નહીં પીવું એ તો.
વાહ.
રાક્ષસ!
પોપટજી, પોપટજી, હાચવજો.
હાચવજો હાચવજો.
અલે એ પેલા કરશો લે તમે વળગ્યું વળગ્યું તારું બહાર વળગ્યું વળગ્યું.
દોડો લે દોડો.
એ હેડો.
આગળ જતો મને પાહવાની જવા દે ઘેર.
ઓ બા ઓ બા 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 ઉઠ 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 ઉઠ. આ આ આ આગળ અલે આગળ આ આગેવાન અલે વડીલ વાગડ્યો. આ આ આ આ
દોડો.
એ જાજી ભા જાજી. હા બાપા રે.
અલે ઓય અલે વાચો લઈને આવી. વડીલ વડીલ
અરે આઈ
આવું હતું જનજી. ઓ જનજી,
આ જોયું તમે? જોયું વડીલ? હવે તમે વિશ્વાસ કરશો ને?
તું હતું આર્યું
અલે
જોયું?
આવશે.
આ વડીલ મોનતા હતા,
હું હતું.
હા તો રાક્ષસ અમે કીધું તું ને વાત કરી હતી
મોને ને હવે.
રાક્ષસ તો જવું હતો.
તાની તો કહું યાર તો.
વડીલ
કઈ ના કીએ કે મોનતા નતા પા.
હા
હા તાના વળી.
આ જિંદગીમાં પહેલી વાર હું જોયો.
મેં તો પહેલી વાર જોયું છે.
લે આ વડીલ
વડીલ અમે કહીએ ને કદું ખોટું ના હોય.
આ પગડી લઈ લે ને હાલ લાગતું
તો પડ્યું છે તૂટીને ઉપરથી
એ જતો રહ્યો
લાગતું જ નહીં હવે.
જતું રહ્યું લાગે, નકર આટલી ગયા
બારના અંતર્યો વાત જોઈ.
જતું રહ્યું છે, નકર આપણે એકદમ દોડાવ ના આટલી ગયા.
હુટ હુટ
પાછું વખત તમે
એટલે દોડવું હોય તો બોલો,
અલે હોય તો જતો રે. નહીં નહીં
નહીં દેખાતું નહીં,
ખાટા બધું હટકાઈ રહેલું.
એટલે ના હંતાઈ જાય તો કોઈ હવે એનો ટાઈમ થાય કોઈ
ટાઈમ તો કોઈ ના હોય. તમે કોઈ દાડે બી વયા તા, રાતે આવ્યો પાહો.
તામ બી. અલે 24 કલાક આવ્યો આવે કશું એનો ઠેકવાનું જ નહીં હોતું ચી ટાઈમે
ઠેકાણું જ નહીં હોતું.
એ પા અમાર જોડે જ
આવે.
ગમે ત્યારે ગમે ત્યારે આવી
આ પાવું હે.
શું કર્યું અને તો
જાય.
બુઝું.
અને ભોલુભા
હઈ
અરે એ તો ખંતો આ હોય વળી.
એ ભોલુભા આ ચોક
આપણા પહાડ જ નતા એટલે હમણાં.
બોલજી,
લપાઈ જો એવા હી પા હો.
અલે પાછળ જતા આપડા.
ઓ બોલજી,
હા, બોલું ભાવ.
બોલોજી, ઓ બોલોજી,
ઓ બોલુજી, હવે બોલો ને કે પેલો પાહો આવશે.
રાક્ષસ, મારા મનમાં વિચાર આવે, રાક્ષસ ભોલુભા.
એ ગળી ના જે હોય, ગળી
એ હય
બંધો બંધો, એવું એવું ખોટું ના બોલશો, ના થાય એવું.
ના જે હોય.
હવાનો તો તાન
ના ના, હું આગેવાન ને પાહુ પેલું બંધો બંધો
બંધ થો કે બંધ થો, અમન મહી નાખાને તમે એક તો.
અરે યાર, ભોલુભા ખાસ મિત્ર હતા યાર.
ખાસ તો અમારા મિત્ર હતા.
બાપડા હારા હતા.
હું આયા તા એટલે તો કઈ ચો બીવડાવે બાપરો, મરતા મરતા બચી જઈ રે.
તમારથી પાક્કા અમારા હતા.
નહીં પેલા એ તમે
પણ હારા રોવી ડાયરેક્ટ.
એટલે પણ આપણા હંગાત હતા તો જ્યાં તો
અલે આપણને એ જેના તો ગમે તે જતા રહ્યા છે.
ના, અમે
થોડો ટોકો પાડો, થોડો થોડો ટોકો પાડો. ભોલુભાવ.
ખબર
આ બોલો બા.
અલ્યા જ્યાંજી નહીં લે,
અલ્યા હોય તો પેલું એ નહીં વાપરે તમે પર હું પેલી
બોલોજી,
હા, ભોલુભા આપણા ઈવન ડોશીને હું જવાબ આલશું?
બોલોજી બાપડા
ભોલુજી, આ તો વડીલ.
બોલુજી
બહુ સારો માણસ હતો
બોલોજી.
અલ્યા નહીં જતા રે, તમે બંધો નહીં જતા રે રે.
એ તો વડીલ, હવે તમને શું ખબર?
હા, તો ગળી જવાના
અલે આ તો જો લે મંડે
મને એ ભોલુજીની બીક નહીં, મને ઘેર આપણે હોજિયાની બીક.
હા,
અલે વડીલ,
હું તો ઘેર
ઓવાન તો ભત્રીજો ઘેર ઊંઘ્યો હશે
એ હોય એકલો હોય તો.
માર એ આજે મારે એક ના એક ડોશી, હું તો જઉં ઘેર.
એમ કહું બધાને આપણી હોજવેન ઘેર ઊંઘી છે, ઢોરોય ઘેર બોધેલો છે આપડે.
અલ્યા પણ આરે શું બોલે આ?
ઘેર તારો બા એકલો જ છે, જા. અરે રહ્યો મોહણિયો.
એ જો ઉપર કઈ નહીં
તો પછી તાર ડોશી યાદ આવી, બીજું કોઈ યાદ ના આવ્યું.
હોજવેન આપણી એકલી આપણી વયથી જ.
એટલે આ વડીલ હોજવેન ને આ ખરો છે નહીં, આ બાદે રાક્ષસ ખરેખર બસ આજ સુધી રાક્ષસ.
અલ્યા તમાર ઉપર વળગ્યો હોવું નક્કી,
જો આપણે
એટલે
હોજવેનના ઉપર ના વર્ગ.
પણ આજ સુધી એવું કશું કર્યું નહીં એટલે આપણને
હા,
એટલે પણ
વિશ્વાસ ના
ચોક કરો તો
કશું નહીં કર્યું, પણ આ તો હવે તો ચૌ કરતો તો રાક્ષસ, મને બીક જેવી આમ પેલું એવું થતું હતું.
અરે એ બધું તમે તો અત્યારે જોયો, અમે તો બે દાડા એવા દોડાઈએ ને.
હા.
અને રાક્ષસને કોઈ ફોન ના હોય, એના જે હોવું હોય ને એને વર્ગાઈ રહ્યો.
ઘરમાં પડી જાય.
તો ભોલુભા
ગળી જાય.
બોલું બાપ જ્યાં પટી ગયો,
ભોલુભાનું તો એક પણ રાક્ષસ તો આપણા ચીરે ચીરે આ તો ભોલુભાને જોડે છો જીવ હોય રહ્યો.
પણ વળતી વખત પછી પકડ્યા હોય તો એટલે ભોય ભોય પડ્યા હોય તો
બંધ થો કે બંધ થો એક તો આમ
એટલે ઓને તમને ચોડ્યું.
હાલ હોય લડાઈ જેવું નહીં
રોઈ પેલા હમણાં.
હા
ના પહેલા ગોમો અત્યારે કોઈ હોય ને તોય ભમાઈ દઉં, ચોખ્ખી વાત છે.
પેલો આયો
આ માણસ જ ખાલી ખોટું લાવીએ આપણા અંદર,
ભોલુજીના ઘેર જવાબ આવશું.
લાયા હી કાયા હી દોરાયો હું તો નંગાત કાઠા થઈ બહાર નીકળવું.
હવ હેડો તાર
કોઈ દેખાતું નહીં. હેડો,
હવે બંકો બંકો બંકો
આગળ કોણ જા? વડીલ.
બંકાની વાતો ના થાય. આવી જાઓ આગળ, હેડો.
અલે કાલ રાતી બંકુ બંકુ કરી નીકળી તું ખબર હે?
બંકો બંકો.
આ બાજુ કે આ બાજુ
હું તો હોવા તો ના કામ પાવસ.
જો આ જો જો
હું ના જઉં, બીક લાગે પણ મને.
તો
તો પછી તમે બોલ્યા વગર બેસ કે.
પેલા કે બંકો
બસ હંગાત ચાલો.
વાગી જો બંકાનો ટંકોડો.
અમે તો તમે અમે
મોરે
તો એકલા બેસ્યો.
જો વડીલ આગળ તો
અલે એ
ના ના
આ એ
અલે પક્ષી પક્ષી, અરે હવારે આ ઈંડોનું પેલું એવું કરશે કે ને ઈંડા યાર ભૂલી જ નથી.
ભોલુજીના એન્ડોમાં ભોલુજી જ નહીં.
એ આયો,
અરે એ
અરે નહીં આવ્યો.
આ કોક દેખાય એટલે કહું.
એટલે પિયા ઓલા ભડકન યાર.
જતો રે જતો. એ આયો, એ આયો.
અલે આ પેલી ડોશી જેવું કરા રહ્યો.
અલ્યા રાક્ષસ થી હવે બીક નહીં લાગતી, પણ ઓન જોઈને બીક લાગે હ.
80 વર્ષની ડોશી આવી. ના ભગ નાટક કર્યા કને તો તમે યાર.
જતો રહ્યો લાગો.
જતો માસ દિવસ જતો રહ્યો.
નહીં.
ના ના
ના ના,
નહીં દેખાતો આટલામાં તો.
હું થયું?
અરે જોડી જાય લે. એ અરે હમણાં ભાગલ લેબડી બેબડી ભાગ.
અડી રહી છે ને હમણાં ભાગી રે.
તમે તો મળશો પણ બધાને મરો.
હમણાં પેલો ભોલું મહી નાખશે, ભોલું મહી નાખશે આ લેબડી ડખ.
અલે એ વધારે અવાજ ના કરો ને તો પહા દોડાવશે.
રાક્ષસ
રાક્ષસો થવું વડીલ.
ઓહો, એ તો પેલો બોલાયો.
આપણને જોયા નહીં.
જોઈ
પેલા ભોડાડિયા તમે હો.
જાસ્ત બોલો યાર, તમે અત્યારે લડશો નહીં કે કરશો એનું
વડીલ કોક કોનો ઉપાય ગાઢો.
ઉપાય તો કાઢે
વડીલ ફેર અંતાઈ ગયે એકદમ જઈ.
આ તો દીકરી.
એકદમ ભૂંડળો મહી નાખી
ઓહો,
એ હું કહું રાક્ષસના જોડે જ નહીં ભોલુજી, જોજો હરખીતા જુઓ.
બાર રાક્ષસ માટે. અરે ઓ ઓ એવી જોજો
એ હો પટાઈ નાખ્યા ના હોય જો.
જોજો જોજો, એકમ પડ્યા જ નહીં.
શું દેખાતું નહીં?
દેખાવ લાઈટ ચાલુ કરો.
દેખાતું જ નહીં.
એ લાઈટ ચાલુ કરશે તો જોઈ જા તો.
એ તો જો ભોય બેસી તો નહીં દેખાતું, વાત કરો.
આ હવે હું તારે જીએ ભાઈ, હવે પકડી બધા, અરે પકડી હોય.
ના દેખાય રાક્ષસને ફોન ના આવે.
એટલે હું બોલો હું બરાબર. એટલે હું તો બોલતા જ નહીં આવડ્યું આ પૂરી કરી
પકડવાની વાત કરી, અરે પકડવાની વાત કરી.
હું બીવાઈ ગયો ભાઈ પણ. ઓહો
પકડવાની.
ઓહો,
તને ના પકડાઈ નહીં તી જઈ તાકાત કેટલી હશે એની?
એને પકડશી એકલા.
પાછળ પડી બધા ભેગા થઈ.
તમે જો આગળ ના
એને તમે પેલા થો પકડવા.
પકડવાની વાત કરી.
તમે શું ના આપણે
જો
એટલે આમ તો આવશું.
તમે બે જો પેલા.
આ તો મળી રહ્યું ના.
અમે બે ચેડે આવીએ, તમે ત્રણ જણા પકડતા કરજો.
ઓ
હું કહું મને આપણે પકડવો તો પડશે જ.
હા
હોવ પકડવો તો પડશે જ તાને.
પછી ચાર તો દોડશું કેવું.
પણ દોડશું ને આપણે ઘેર હોવા જોઈએ ને કે વાયરો દોરાન કર્યા તો
અલે દોરાન તો ના કરે વડી.
એટલે રાક્ષસનો કોઈ ફોન ના આવે.
એટલે ચમ રાક્ષસ પેલું કોઈ નહીં લાકડી,
પેલું અરકાઈ કૂતરું નહીં, પેલું નહીં કાઢતું જેન તે ન.
હા જે કરવું એ કરો, હેડો જલ્દી બોલ્યા વગર.
હાલ તો બીજો કોઈ રસ્તો દેખાતો નહીં, પણ આપણે દોડવું પડશે થોડું.
હા ચમ દોડવું પડશે એટલે
પણ આપણે એને પકડવાનો હોય, એ આપણો નહીં પકડવા આવ્યો.
વાપરો જ ખરા, વાપરો.
કોઈ ખાઈ ગયા.
આપણે દોડીએ ને અને આપણે ઘર સાઈડ લઈ જઈએ.
ઈસે રૂકા.
હા, તે એ સાઈડ લઈ જઈને શું કરશો?
આપણે થોડો આગળ
ઈકન આપણા હાથમાં ધોકો આવશે, હાલ આપણે ખાલી હાથી.
જઈને અવાજ કરીએ.
એ આજે મેં કાઢી યાર મસ્ત. હું કહું જાપી જઈને બીવાય એમ એટલે હું કહું અરે બાગડી ઓ મેટિંગ એટલે ઇંચે ઇંચે દો એટલે દોસે બીવાય.
એમ તારો બાય ના બીવાય,
અલ્યા
બીવા પણ એ રહ્યો.
તારો બાય ના બીવાય,
બીવા છે, બીવા છે.
મૂર્ખા મૂર્ખા નો આપણા ગામમાં જ ફરે.
તારો ચત્તઈ બાય ના બીવાય.
ઓ મૂર્ખો રહ્યો લે આર્યો વાત.
અલે
બંધ છો જ્યાં.
મારશો તમે, મારશો.
હું કહું મારી વાત સાંભળો વડીલ, ઈકણ જઈને થોડો બખાડો અવાજ કરીએ
અવાજ કરીને અને દોડીએ.
પછી દોડી.
અને જો એ આવે ને તરત ઘરમાં કૂદવાડીએ.
હા, અને ઈકન બધા આગળ રહેજો, જે આગળ દોડે ને એ આગળ જઈને પેલા તમારા ઘેર લાકડીઓ કે ધોકો પડે ને
ઓવો ઓવો પડી ઘરમાં ઘરમાં
એટલે
આગળ જઈને પેલા એ બધું ઉતાર.
જી.
રોધવું
હા, દોડવું પડ્યું.
તાની તો કહું બોચ્યું ના નહીં.
વાટું નહીં.
આ એરીનું ઓન કપાળમાં મોટી ભાગડી.
પાઘડી ને એ બધું હોય તો ખરા બોધ દેવું એમ તો.
તા
એ કુવાની ને કુવાની
હા,
ના તમારી આવે.
આ પાઘડી ના ઉતરે એમને.
અલે આજુ બોધ દેજો, લ્યો ને હેડો ને.
આઈ નો.
હવે બધું મિક્સ કરીને બંધી નાખવાનું હોય.
હાલ તો પાઘડી નહીં ઉતરે ને તો તમારું માથું ઉતરી જાય, અમને પધરાઈ નાખશે પેલો.
ઓ હા.
ને એ.
મારી ભાખરી આલે હું તારી.
લેડો આગળ તો આપણો હાથ બોધ દેજો, હાથ બોધ દે, લો હાથ બોધ દો કે
આ મારી રક્ષક છે.
એને મળવાનું.
એ એટલે પેલું તો બધા હંકા થઈ ગયું. અવાજ કરજો વડીલો, અવાજ કરજો. હાલ ના કરતા ને ઓમના દોડાશે રોડવામાં.
એન મારો વાઘ આયો.